કવિ અનિલ જોષીનો જન્મદિવસ એટલે અઠ્યાવીસ જુલાઈ. આપણી વચ્ચે હવે કવિ નથી, પણ કવિએ જે સર્જન કર્યું એ આપણી વચ્ચે જ છે ને એ ક્યાંય જવાનું નથી. આ અનિલ જોશી સાથે મારે બહુ વ્યક્તિગત સંબંધ રહ્યો છે. બહુ વડીલની જગ્યાએ હતા ને ઘણી બધી સલાહ પણ એમના પાસેથી મેં મેળવેલી છે. પણ એમના વિશે આજે જરા જુદી રીતે વાત કરવી છે. મારું એક સંપાદિત પુસ્તક હતું લખવું એટલે કે, અને એમાં મેં ઘણા બધા લેખકો, પત્રકારો પાસેથી વાત મેળવી હતી કે તમે કઈ રીતે લખો છો, તમારો મૂડ કેવો હોય છે, ત્યારે લખાય છે, કેમ લખાય છે, એવા કિસ્સાઓ સાથે. અને એમાં અનિલભાઈએ પણ એમની વાત મૂકી હતી. એટલી બધી ઇન્ટરેસ્ટિંગ છે. જેમણે આ પુસ્તક વાંચ્યું હશે એમને આ ખબર હશે, પણ ઘણા બધાને ખબર નહીં પણ હોય. અનિલભાઈ છેલ્લે સુધી સક્રિય રહ્યા હતા, છેલ્લે સોશિયલ મીડિયામાં રહ્યા હતા. એમણે અખબારો, સામયિકોમાં લખવાનું બંધ કરી દીધું હતું અને છોડતા જતા હતા માતાજીને યાદ કરી કરીને. અને છેલ્લે એમણે એમની આત્મકથા પણ આપી અને સમગ્ર કવિતા પણ આપી. એમણે જે લખ્યું એની થોડીક વાત કરવી છે. કન્યા વિદાય અને મારી ડાળખીમાં એના બહુ જાણીતી રચનાઓ છે. એ કઈ રીતે બન્યું હતું એની પાછળની સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એ લખે છે કે હું કેવી રીતે લખું છું એનું કોઈ ટાઈમ ટેબલ મેં બનાવ્યું નથી. મૂળભૂત રીતે હું કવિ છું. ગદ્ય અને કોલમને રવાડે મને હરીન્દ્ર દવે અને હસમુખ ગાંધીએ ચડાવ્યો હતો. અનિલભાઈનું ફૂલછાબ અને જન્મભૂમિના પત્રો સાથે બહુ ઘનિષ્ઠ સંબંધ રહ્યો છે. કાવ્ય સર્જનના સંદર્ભમાં એ વાત કરે છે કે હું જ્યારે ખારમાં રહેતો હતો ત્યારે હિન્દી ભાષાના વિખ્યાત વ્યંગ લેખક શરદ જોશી મારા પાડોશી હતા. તેઓ કોઈને ત્યાં પેઇંગ ગેસ્ટ તરીકે રહેતા હતા. ઇન્ડિયન એક્સપ્રેસના અખબારી જૂથ શરદ જોશી એ ધર્મયુગની હિન્દી પખવાડે હિન્દી અઠવાડિકનું સંપાદન કરવા એમને ભોપાલથી બોલાવ્યા હતા. બંને બાજુ બાજુમાં રહેતા હતા. બંને ઘરની શોધમાં બહુ રખડેલા સાથે સાથે, પણ ઘર મળ્યું નહીં. અને આ બધી પ્રક્રિયામાંથી પસાર થતા એમને કાવ્ય સૂજ્યું. અદ્ભુત છે. ઓનરશીપમાં આબ મળ્યું ને લીઝ ઉપર આ દરિયો રે, ઓનરશીપમાં આબ મળ્યું ને લીઝ ઉપર આ દરિયો રે, શુક્લકડી કાયાનો ભાડૂત કેટલા ઘરમાં ફર્યો રે. એટલે કાવ્ય સર્જન એમની માટે ટેબલ ઉપર બેસીને લખવાની વાત નહોતી. એ એમ કહેતા હતા કે કાવ્ય મનમાં સર્જાય, છેકભૂસ પણ મનમાં જ થાય, અને એકવાર મનમાં કાવ્ય લખાઈ જાય પછી એને કાગળ ઉપર ઉતારવાનું.
એટલે આવો જ અનુભવ મારા ફાંકા મસ્તીના દોસ્ત નિદા ફાઝલીને પણ થયો હતો. નિદાને રહેવા ઘર નહોતું, પછી ફિલ્મોમાં ગીતો લખવા શરૂ કર્યા અને પછી ખારમાં એમનો એક ફ્લેટ થયો. એક ક્ષણે નિદા ફાઝલીએ લખ્યું હતું કે સસ્તે ગાને લીખ લીખ કર હમને તો ઘર બનવાયા હૈ. એટલે સર્જકની સર્જાત્મક પ્રક્રિયા પાછળ કેટલી કેટલી ઘટના હોય એ બહુ મજાની વાત છે. એક બીજો એમને કિસ્સો લખ્યો છે કે એક વૈશાખી બપોરે મને પેટીસ ખાવાનું મન થયું. ગ્રાન્ટ રોડમાં મારી ઓફિસ હતી, નાના ચોકમાં બગસરાની ફરસાણની દુકાન હતી. લંચ ટાઈમ હતો, પટ્ટાવાળો સ્ટ્રાઇક ઉપર હતો, એટલે હું જાતે ખરે બપોરે પેટીસ લેવા બહાર નીકળ્યો. શ્રાવણ માસ ચાલી રહ્યો છે ને પેટીસ પેટીસ, ચારે બાજુ પેટીસ છે. તડકો સખત હતો, વરસાદ ક્યારે પડે એની રાહ જોવાતી હતી. કોલંબસ જેમ અમેરિકાની શોધમાં નીકળે એમ હું પેટીસની શોધમાં નીકળ્યો હતો. અને એક ક્ષણે રસ્તામાં ચાલતા ચાલતા જ મને ઝબકારાની જેમ કાવ્ય પંક્તિઓ સ્ફુરી. એ કઈ હતી કાવ્ય સંત? કાળો વરસાદ મારા દેશમાં નથી કે નથી પીળો વરસાદ તારા દેશમાં, આપણે તો નોધારા ભટકી રહ્યા છીએ ચામડીના ખોટા ગણવેશ. અદ્ભુત. તમે જુઓ કે આમાં પેટીસ કે બગસરાની ફરસાણની દુકાન કે કાવ્ય પંક્તિ એની હારે કાંઈ કોઈ સંબંધ નથી. પણ અનિલભાઈ લખેલું કે માથાફોડ તડકામાં વરસાદની ઝંખના હોય ને એ આમાં પ્રતિબિંબિત થાય છે. એટલે આ રીતે મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી એમની અતિ પ્રસિદ્ધ રચના. મુંબઈના વસવાટ દરમિયાન એ લખે છે કે હું સમયગાળો ખૂબ ડિપ્રેશનમાં હતો, ઘરમાં પૈસા નહોતા. એક દિવસ તો છાપાની પસ્તી વેચીને શાક પાંદડું ખરીદ્યા હતા. મારા સંઘર્ષકાળનો જીગરી દોસ્ત નિદા ફાઝલી જહાંગીર આર્ટ ગેલેરીના પગથિયે રોજ મળતા. એક દિવસ નિદા કહે, ચર્ની રોડમાં કવિ સંમેલન છે, ચાલ પાંત્રીસ રૂપિયા પુરસ્કાર મળશે. અમે બંને હોશ હોંશભેર ચર્ની રોડ ગયા. એ વખતે પાંત્રીસ રૂપિયા જાણે ખજાનો મળ્યો હોય એવા લાગ્યા હતા. અને એમાંથી આ કાવ્ય સ્ફુર્યું હતું કે મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો. આવી તો કેટલીય ઘટના અનિલ જોશીની છે. કાશીના દીકરા ફિલ્મની વાત કાંતિ મડિયાએ જે દિગ્દર્શન કરેલું. એક સવારે એમ કે મડિયાનો ફોન આવ્યો અને કવિ તમે વેસ્ટ એન્ડ હોટલ ઉપર આવી જાઓ, ફિલ્મનું થીમ સોંગ તમારે લખવાનું છે.
અને નિયત સમયે કવિ છે એ વેસ્ટ એન્ડ હોટલે પહોંચી જાય છે. સેમુ દિવેટિયા અને સાનજીદા બધા હાજર હતા. અને જેવા અનિલ જોશી હોટલમાં આવ્યા ને મળ્યા બોલ્યા, કવિ માત્ર એક કલાકમાં આ ફિલ્મનું થીમ સોંગ તમારે લખવાનું છે અને કાલે એનું રેકોર્ડિંગ છે, ટાઈમની મારામારી છે. અનિલભાઈ કે હું હેરતાઈ ગયો, આટલા ટૂંકા ગાળામાં થીમ સોંગ કેમ લખો? પછી તો મળ્યાએ મને કથાની ફિલ્મની કથા સંભળાવી, સિચ્યુએશન આપી અને હોટલના એક લક્ઝરિયસ રૂમમાં મને પૂરી દીધો, લિટરલી એમ કે પૂરી દીધો. કોફી અને સેન્ડવિચ મોકલી અને એક ક્ષણે જે ગીત લખાયું એ કહ્યું, ઝીણા ઝીણા આંકેથી અમને ચાળિયા, કાયા લોટ થઈને ઉડી, માયા તો હજી ના છૂટી, ડંખે સુની મેળીને સુના જાળિયા. આ ગીત એટલું બધું પ્રસિદ્ધ થયું. કૌમુદી મુનશી અને વિભા દેસાઈએ આ ગીત ગાયું ને પછી બહુ પોપ્યુલર થયું અને સુગમ સંગીતની મહેફિલમાં અનેકવાર આ ગવાય છે. આ જ રીતે સંગીતકાર ગૌરાંગ વ્યાસે, અનિલભાઈ લખે છે કે બંદૂક તાકીને કન્યા વિદાયનું ગીત મોક્ષ ફિલ્મ માટે લખાવ્યું હતું અને બે કલાકની સિટિંગમાં આ ગીત લખાયું હતું. એના શું શબ્દો હતા? દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હોત તો જાણત અંધારું શું ચીજ છે. કુળના આંબામાં જે પાંદડા ઝૂલે છે એની ભીતર કંઈ મમતાનું બીજ છે. લીલુડી પાંદડાની ઉછળતી વેલ હવે કંકુના પગલાં લઈ ચાલી, રાખડીના તાતણે બંધે બાંધેલું ફળિયું હવે લાગે છે ખાલી ખાલી. એટલે આ બહુ મજાની વાત છે કે ક્યારેક એવી પંક્તિઓ ડેડલાઇન હોય તો પણ સૂજે છે. એટલે કવિ લખે છે કે કાવ્ય સર્જન સંદર્ભે મારું માઇન્ડ સાવ ખાલી હોય છે, કોઈ ખાસ મૂડ બનાવવો પડતો નથી. ઘણા બધા સર્જકો એમ કહે છે કે મૂડ આવે તો લખાય, પણ અનિલભાઈમાં એવું નહોતું. અને કુદરતી રીતે કેટલીક પંક્તિઓ એમને ધડાધડ સ્ફુરી આપ સ્ફુરી આવે. એ કહે છે કે મારું વિખ્યાત કાવ્ય કન્યા વિદાય હું સાવ કુંવારો હતો અને દીકરીનો બાપ પણ નહોતો એ દિવસોમાં લખ્યું હતું કે સમીશાનનો ઢોલ ઢબુકતો જાન ઉગલતી માલે. એટલે આ આ બહુ મહત્વની વાત છે. સર્જન, દરેક સર્જનની સર્જન પ્રક્રિયા અલગ અલગ હોય છે, પણ અનિલભાઈ એમાં કંઈક વિશિષ્ટ હતા. એમણે કોલમો લખવાની પણ શરૂ કરી. ફૂલછાબના તંત્રી એ વખતે જયમલભાઈ પરમાર હતા અને રવિવારની પૂર્તિ ત્યારે ટેબ્લોઇડમાં આવતી અને સાવ ટૂંકી વાર્તા અનિલભાઈએ લખેલી, સાચો બોલો સાચા બોલો મનુ, અને એ ફૂલછાબમાં છપાઈ હતી. પછી એમણે કોલમ મુંબઈમાં આવ્યા પછી રવિન્દ્ર દવે એમની પાસે બહુ લખાવ્યું, જન્મભૂમિના તંત્રી, અને હસમુખ ગાંધીએ તો એક સાથે બે કોલમ શરૂ કરાવી, આપણો ગણિત સંઘ અને એકલવ્યનો અંગૂઠો. કે ઘણીવાર હું નર્વસ થઈ જતો, પણ હસમુખભાઈ જીવ્યા સુધી મારો કેળો છોડ્યો નહોતો. એકવાર અનિલભાઈને બહુ ગંભીર અકસ્માત થયો, સાવ પથારીવશ હતા, અને હસમુખ ગાંધીએ ડિમાન્ડ કરી કે કોલમ તો જોઈશે, એટલે એમણે પોતાના સ્ટાફમાં સુબાહુ પરીખ હતા એને ઘેર મોકલતા, અને હું પથારીમાં પડ્યો કોલમ ડિક્ટેટ કરાવતો હતો. એ કે મને બહુ ફાવતું નહોતું, પણ છતાં મારી પાસે એમણે લખાવેલું. મુંબઈ સમાચારમાં એમની કોલમ કોફી હાઉસ અતિ લોકપ્રિય થઈ. પિંકી દલાલ ત્યારે તંત્રી હતા અને એમણે એમ કહેલું કે એક ડેઇલી કોલમ લખો ને, અને પછી એનું નામ કોફી હાઉસ થયું અને બહુ પોપ્યુલર થઈ. છ સાત વર્ષ છ વર્ષ સુધી એમણે ડેઇલી આ કોલમ લખી અને બધા વિષયો ઉપર લખ્યું. એવી જ રીતે જન્મભૂમિમાં કુંદનભાઈ વ્યાસ અત્યારે જે મેનેજિંગ એડિટર છે, એમણે લંચ બ્રેક નામની ડેઇલી કોલમ એમની શરૂ કરાવી હતી. પછી રવિવારની પૂર્તિ માટે એમનો આગ્રહ હતો. એટલે એવી રીતે જન્મભૂમિ, મુંબઈ સમાચાર, ફૂલછાબ, સમકાલીન, હું તંત્રી ફૂલછાબનો હતો ત્યારે પણ એમની પાસે અવારનવાર લખાવતો હતો. પણ આખરમાં એમણે જે લેખન સંદર્ભે જે વાત કરી છે એ વાત કરીને પછી આ વાતનો અંત આણીએ. એમણે લખ્યું છે, મેં આખો હું ફકરો પઠન કરું છું, મને ફીલ થાય છે કે લખવું એ મૌન સાથેનો સંઘર્ષ છે. લખવું સહેલું ત્યારે જ બને છે કે તમારે પોતાને કાંઈક કહેવાનું હોય. મજાકમાં કહેવું હોય તો લખવું એ સામાજિક રીતે સ્વીકૃતિ પામેલો સિઝોફ્રેનિયા છે. નોબેલ પારિતોષિક વિજેતા લેખક બોલ્શેવિક સિંગર કહે છે, waste basket is a writer's best friend. લેખકનો જો સૌથી વફાદાર કોઈ મિત્ર હોય તો વેસ્ટ પેપર બાસ્કેટ છે. અને અનિલભાઈ એમાં છેલ્લી લાઈન લખે છે, હું કાયમ મારા ટેબલ પાસે વેસ્ટ પેપર બાસ્કેટ રાખું છું. કેટલા સર્જકો એના ટેબલ પાસે વેસ્ટ પેપર બાસ્કેટ રાખે છે, ડસ્ટબિન રાખે છે, આપણને ખબર નથી, પણ અનિલભાઈ રાખતા હતા. હવે અનિલભાઈ આપણી વચ્ચે નથી, પણ એનો જન્મદિવસ આવે તો એમની યાદ કેમ ન આવે? કે કેટલા એની સાથેના સંસ્મરણો છે. પણ એમણે જે આ સર્જન પ્રક્રિયા વિશે વાત લખેલી અદ્ભુત છે. આપણે અનિલભાઈને સતત યાદ કરતા રહેવાના છીએ. એને એના સર્જનોનો કદી ભૂલી શકીએ એમ નથી. એક બહુ અચ્છા માણસ પણ બહુ મજાના હતા. એમનું ગોંડલનું જે કનેક્શન હતું એ પણ એટલું જ મજબૂત. આવા અનિલભાઈ આપણી વચ્ચે નથી, છતાં પણ આપણા હૃદયસ્થ છે. આભાર, ફરી મળીશું.